Attack हुआ आतंकवादियों का, हम लोग बाल बाल बचे हैं।
उसने बोला कि ये शायद मुस्लिम नहीं है, उसने उसको गोली मार दी।
ओ इत्थै कोई दिसदा जहांगीर तुक यार, बिहारियां पीछे जुलदे यार, तुम मौत दी कसम इधर ही है।
મારું નામ રુચિ છે. હું મારા ફેમિલી સાથે હું અહીંયા આવેલી છું કાશ્મીરમાં. અમે લોકો અત્યારે શ્રીનગર રોકાયેલા છીએ. અમે લોકો અહીંયા ફસાઈ ગયા છીએ, કેમ કે કેવી રીતે કે અમે લોકો અહીંયાથી ક્યાંય નીકળી નથી શકતા. અહીંયાથી બહાર જવાનું નથી, બધા રસ્તા બંધ છે. અહીંયાથી અમને લોકોને ફ્લાઇટ બી નથી મળતી, વેઇટિંગ આવે છે અને ફ્લાઇટનું ભાડું બી બહુ છે, જે પચીસથી ત્રીસ હજાર રૂપિયા લે છે. એટલે અમે લોકો અહીંયા રસ્તાથી કે બીજો એક રસ્તો નથી કે અમે અહીંયાથી બહાર નીકળી શકીએ. અમે અત્યારે અહીંયા છીએ સેફ અને અમારી બારે બી સારી એવી સિક્યોરિટી છે. પણ અમે મોદી સાહેબથી વિનંતી કરી રહ્યા છીએ કે તમે લોકો જે લોકોની સાથે આવું બનેલું છે એ લોકોને ન્યાય આપજો, ઘરમાં ઘૂસી ઘૂસીને એને મારજો. અમે લોકો બહુ જ હેરાન છીએ. જે અમે લોકોએ જોયેલું નથી છતાં અમે લોકો અહીંયા ડરીને રહ્યા છીએ, તો જે લોકોએ જોયેલું છે અને જે લોકો સાથે આવું બધું થયેલું છે એ લોકો ઉપર શું વીતી રહી હશે? તો અમે લોકો ખૂબ જ અહીંયા સલવાયેલા લાગીએ છીએ કે અમે લોકો અહીંયાથી ઘરે કેમ પહોંચીશું. જે અમારા ઘરના લોકો બી અમે લોકો ટેન્શન કરી રહ્યા છીએ કે અમારા છોકરાઓ ત્યાં ફરવા ગયા છે, તો અમે લોકો અહીંયાથી નીકળીએ કેવી રીતે? જે અમારે ફ્લાઇટમાં જવાનું છે તો ફ્લાઇટમાં બે બે ત્રણ ત્રણ દિવસનું જે વેઇટિંગ આવી રહ્યું છે, ફ્લાઇટ બી બહુ મોંઘી છે, કોસ્ટલી છે, તો અમારા લોકોને ઘરે જવું કઈ રીતે?
ત્રેવીસ તારીખ અને ચોવીસ તારીખ બે દિવસ પહેલગામના હતા, એ પોસ્ટપોન કરી અમને એક સારી હોટલમાં અજય મોદીએ સગવડ કરી આપી છે અને ઘણી જ સારી છે. હવે અમારી ફ્લાઇટ પચીસ તારીખે છે, પણ અહીંયા અમે બધા સેફ છે, એટલે અમને કોઈ જ વાંધો આવે એવું નથી. અને સરકારે બી ફૂલ સિક્યોરિટી ત્યાં મૂકી દીધેલી છે. કદાચ અમિતભાઈ શાહ બી, આપણા ગૃહમંત્રી બી પહેલગામની વિઝિટ લીધી એમને અને અત્યારે શ્રીનગરમાં જ છે. આ સાથે હું પૂર્ણાહુતિ કરું છું.
એ લોકો પાંચ દિવસ પહેલા મારા બેન બનાવી અને એમની દીકરી એમ ચાર જણા અજય મોદીની ટૂર હતી. એમાં શ્રીનગર, પહેલગાંવ, ગુલમર્ગ, સોનમર્ગ એવા પાંચ છ દિવસના પ્રોગ્રામ માટે અહીંયા ગયા છે. અને ગઈકાલે અને આજ સવારે પણ ફોન આવ્યો હતો. એ લોકો ગુલમર્ગ હતા અને એકચ્યુઅલી આ ઘટના બની પહેલગાંવમાં, એટલે એનાથી ઘણા દૂર હતા, એટલે એ લોકો સંપૂર્ણ સલામત છે. સ્વાભાવિક છે કે એક પુત્ર હોય અને દૂર ગયો હોય અને આવા આતંકવાદી હુમલા થાય એટલે સ્વાભાવિક છે કે થોડીક ચિંતા તો રહે, પરંતુ એના વારે વારે મેસેજ અને સ્ટેટસમાં ફોટા ને મોકલે છે એટલે એમ થોડીક રાહત થઈ છે.
હા, મેં તો કાલ સાંભળ્યું ત્યારથી મને એમ થતું હતું કે હવે આ બધું કેવી રીતના થશે ને શું કરશે એમ. પણ પછી તો વારે વારે ફોન આવી ગયા કે મમ્મી ચિંતા નહીં કરતી, મારા નણંદનો ફોન આવ્યો, હેતનો ફોન આવી ગયો, સવારે આવ્યો, એટલે અને પાછા ફોટા પણ મૂક્યા કે હું સેફ છું, એટલે ચિંતા નહીં કરતા.
અમે ગુલમર્ગમાં હતા અને બરોબર ફેઝ વન ક્લિયર કર્યું ને ફેઝ ટુ માટે ગંડોલા રાઈડમાં ઉપર જવા નીકળ્યા તો બપોરે લગભગ ત્રણ સાડા ત્રણ આસપાસ અમને ખબર પડી કે ત્યાં પહેલગામમાં કંઈક ટેરરિસ્ટ એક્ટિવિટી થઈ છે. એના હિસાબે અમને ગંડોલા ફેઝ ટુમાં હતા ત્યાંથી કીધું કે હવે રાઈડમાંથી નીચે, મતલબ નીચે આવી જાઓ, તો ફેઝ ટુ ક્લોઝ કરી દીધો અને ફેઝ વન પણ ફટાફટ ક્લિયર કરાવ્યું લોકોએ. એટલે ગંડોલા રાઈડ ત્યાં બપોરે ત્રણ સાડા ત્રણ ચાર આસપાસ બંધ કરી દીધી. પછી ત્યાંથી મારે પહેલગામ આવવા માટે નીકળવાનું હતું, પણ ટેરરિસ્ટ એક્ટિવિટી થઈ એના હિસાબે તે એક રાત અમને ગુલ ગુલમર્ગમાં સ્ટે કરાવ્યો અને આજે રાતના આજે સવારે છ સાત વાગ્યાની આસપાસ અમને અહીંયા અત્યારે શ્રીનગર લઈ આવ્યા છે હોટલમાં સેફ.